ખૂબ જ ચર્ચિત બનેલા ગુજરાતના ભાજપના નેતા ક્રાંતિ અમૃતિયા અને આપ નેતા ગોપાલ ઇટાલિયા વચ્ચેની રાજીનામાની ચેલેન્જના અનુસંધાને આજે ગાંધીનગર ખાતે ક્રાંતિ અમૃતિયાના ટેકેદારો ઢોલ નગારા સાથે સચિવાલયના દરવાજા નજીક જાહેરાત મુજબ પહોંચી ગયા અને ગોપાલ ઇટાલિયા તરફથી કેવો પ્રતિસાદ મળે છે તે અંગે મીડિયાના માધ્યમથી પોતાનો મત વ્યક્ત કર્યો છે સૌથી તો હું એ કહેવા માંગીશ કે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી અને આપ સૌ જાણીએ છીએ કે વરસાદની સિઝનમાં જેમ ડેટકાઓ બાર આવે એવી જ રીતે ખોટો બફાટ કરવા સ્ટન્ટબાજી કરવા ખોટી શોબાજી કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા માર્કેટમાં આવ્યા છે અને સાવેણું લાંબુ ટાઈમ ચાલવાનું નથી આપ સૌ જાણીએ છીએ કે સાવેણું ધીમે ધીમે છે ને ઘસાતું જાય એટલે પચાસ ટકા ઓલરેડી આમ આદમી પાર્ટીનું સાવેણું ઘસાઈ ગયું છે હવે ઘસાતા મારા ખ્યાલથી બે હજાર સત્યાવીસ પહેલાં તો ઘસાઈ જશે પ્લસ જે ગોપાલભાઈ ઇટાલિયા બે ફાર્મ જેમ આવે એમ બોલે છે કોઈ મર્યાદા નહીં કોઈ ડિસિપ્લિન નહીં બોલવામાં કે રાજ્યના દેશના માનનીય વડાપ્રધાનશ્રીના માતૃશ્રી હીરાબા વિશે પણ તેઓ બફાટ કરેલા જેમ આવે એમ દળ આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના વિશે પણ આડેધડ બોલે છે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વિશે પણ એમને બોલે છે સી આર પાટીલ સાહેબ વિશે પણ એમને બોલે છે પછી આપણને એમ થયું કે હવે એ મોરબી વિષય બોલી ગયા છે તો પછી આ આવા વ્યક્તિઓને જવાબ આપવો પડે અને આવા વ્યક્તિઓને જવાબ આપવા માત્ર મોરબી નહીં પરંતુ આખી ગુજરાતની જનતા તૈયાર છે એટલે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી જો એમને એમ કીધું હતું કે હું ન આવું તો હું એક બાપનો નહીં એવી વાતો એમને કરી હતી તો આવે તાકાત હોય તો અહીંયા અમે વિધાનસભાના ગેટ નંબર પાસે ઊભા છીએ રાજીનામું આપવાની તાકાત હોય તો અહીંયા આવે આ ઇન્સિડન્ટ છે ગોપાલભાઈ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયાનો એ સંદર્ભે અમારી તમારી આજની કાર્યરચનાની માહિતી આપશો આજે કાંતિભાઈ અમૃતિયા પોતાના સમગ્ર કાર્યકર્તાઓ સાથે ગાંધીનગર રાજીનામું આપવા માટે પૂર્ણ તૈયારી સાથે નીકળી ગયા છે રસ્તામાં છે ટૂંક સમયમાં આપણી સામે પ્રસ્તુત થશે અને અમે રાહ જોઈ રહ્યા છીએ ગોપાલભાઈ ઇટાલિયાની તેઓ પણ જલ્દી આવે અને બાર વાગ્યા સુધીની આ કાર્યક્રમ પૂર્ણ થાય એવી રીતે સૌ પ્રથમ એ રાજીનામું આપે કાંતિભાઈ અમૃતિયા પણ પોતાની ટીમ સાથે રાજીનામું આપવા માટે વધારી રહ્યા છે એટલે ગોપાલ રાજીનામું નહીં આપે તો ગોપાલભાઈ રાજીનામા તો કઈ રીતે કઈ વસ્તુ જ બની શકે ગોપાલભાઈએ બી એવું કીધું છે કે બરાબર છે કે ચેલેન્જ આપી છે ને લોકોનો મત જાણવો છે ને લોકો માટે કોની સેવા કરીએ લોકોનો મત જાણવો હોય તો સામ સામે રાજીનામું પાય તોય આગળની પ્રક્રિયા શરૂ થાય ગોપાલભાઈ રાજીનામું આપશે ગોપાલભાઈ જે રીતે વાતચીત કરે છે જે રીતે બોલે છે જે રીતે રીલ બનાવે છે જે રીતે ચેલેન્જ ફેંકે છે એ રીતે એમને આવવું જોઈએ આવશે નહીં હવે એવું ના કહી શકું તમને આગળની રણનીતિ શું હશે આપની આગળની રણનીતિ અમારી બહુ ક્લિયર છે અમે જે કાંતિભાઈ અમૃતિયા તો બહુ જૂના સંઘના કાર્યકર્તા છે અને એમને ફરીથી બહુમતીથી અમે એમને ફરીથી એમની જગ્યા પર એમને પુનઃ સ્થાપિત કરીશું બરાબર એમાં કોઈ શંકાના સ્થાન નથી સમગ્ર મોરબીની જનતા એમની સાથે જ છે ટૂંક સમયમાં તમને એમનો માહોલ બી દેખાશે અમે દસ વાગ્યા પહેલાંના અહીં આવી ચૂક્યા છીએ અમારા કાર્યકર્તાઓની સમગ્ર ટીમ સાથે હાજર છીએ અમે પૂરા મોરબી સિવાય ઉત્તર ગુજરાત મહેસાણા એવા અલગ અલગ દરેક જગ્યા પરથી હાજર રહ્યા છીએ અને બીજી ટીમ બી અમારી આવી રહી છે બાકી તમે જુઓ તો અમારા સિવાય અહીં તમને બીજું કોઈ દેખાતું હોય તો જરા અમારી નજરમાં લાવજો અવકાશ બારોટ દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર